હર હર મહાદેવ. તો મિત્રો, કેમ છો? મજામાં? તો ગાઈઝ, આજનો વિડીયો કંઈક ખાસ અને ખાસ થવાનો છે અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો. તો મિત્રો, શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને આજે છે શ્રાવણ મહિનાનો આપણે પહેલો સોમવાર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે. તો મિત્રો, તમે સામે જોઈ શકો છો, માણકેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે મિત્રો, અહીંયા બાકોર પાંડરવાડા રોડ ઉપર, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, સરસ મજાનું એવું અહીંયા મંદિર આવેલું છે પેટ્રોલ પંપથી આગળ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે. તો ચાલો મિત્રો, હું તમને આજે મહાદેવના દર્શન કરાવીશ. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ રીતે આપણે અહીંયા મહાદેવના દર્શન કરવાના છીએ. મિત્રો, બહુ મસ્ત મજાનું અહીંયા મંદિર છે, જે મહાદેવનું મંદિર અહીંયા આવેલું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો દોસ્તો, અહીંયા તમે માતાજીના પણ દર્શન કરી શકો છો. બહુ મસ્ત મજાનું એવું મંદિર આવેલું છે મિત્રો. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, અહીંયા આ શીતળા માતાનું મંદિર પણ આવેલું છે અને અહીંયા બાજુમાં બહુ બધા દેવી દેવતાઓના મંદિરો આવેલા છે. તો મિત્રો, હું તમને આજે દર્શન કરાવીશ આપણા આ મહાદેવના મંદિરના. તો મિત્રો, ચાલો અહીંયા નીચે જે તમે પાછળના ભાગમાં જોઈ શકો છો, શનિદેવ મહારાજનું મંદિર આવેલું છે મિત્રો, અને હનુમાન દાદાનું મંદિર છે. તો ગાઈઝ, આપણે નીચે જઈશું અહીંથી. તો મિત્રો, અહીંયા વરુણ દેવના પણ તમે દર્શન કરી શકો છો વિડીયોમાં. તો ગાઈઝ, આપણે અહીંયા નીચે શનેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો મિત્રો, અહીંયા બળિયાદેવનું પણ મંદિર આવેલું છે. તો ગાઈઝ, તમે બળિયાદેવના દર્શન કરો. તો ગાઈઝ, અહીંયા કાર્તિક સ્વામીનું મંદિર પણ આવેલું છે મિત્રો. તો ચાલો આપણે અહીંથી સીડીથી નીચે જઈશું અને ત્યાં આગળ હનુમાન દાદાના દર્શન કરાવીશું અને શનિદેવના પણ દર્શન કરાવવાના છીએ મિત્રો. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જે આપણા મહાદેવના મંદિરની પાછળ જે આવેલું છે શનિદેવનું મંદિર છે અને અહીંયા હનુમાન દાદા બિરાજમાન છે. તો તમે દર્શન કરી શકો છો મિત્રો. તો આપણે અહીંથી તિલક કરી લેશું સરસ મજાનું. તો મિત્રો, અહીંયા શનિ ચાલીસા આવેલી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આ રીતે સરસ મજાનું મંદિર આવેલું છે. અહીંયા હનુમાન ચાલીસા પણ તમે જોઈ શકો છો વિડીયોમાં. તો ગાઈઝ, અહીંયા બહુ મસ્ત મજાના આપણે દર્શન કરી લીધા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં, અહીંયા આપણે હનુમાન દાદાજીના મંદિરે છીએ અને આપણે જે દર્શન કરવા માટે આવેલા છીએ અહીંયા. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ગાઈઝ, તમે અહીંયા જોઈ શકો છો, સરસ મજાનું વાતાવરણ છે. સવારે સવારે આપણે અહીંયા આ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે આવેલા છીએ મિત્રો. તો તમે જોઈ શકો છો, અહીંયા બહુ સરસ એવું મંદિર, બહુ મોટું મંદિર આવેલું છે. તો મિત્રો, અહીંયા તમે મંદિરના આજુબાજુનો જે વ્યૂ છે એ બહુ સરસ મજાનો છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આપણે અહીંયા રસ્તા ઉપર ઊભા છીએ અને અહીં રહીને કંઈક આવો નજારો છે. તો મિત્રો, અહીંયા સવારે સવારે આજે શ્રાવણનો પહેલો સોમવાર છે ને, તો બહુ ભક્તોની ભીડ છે મિત્રો. અંદર બહુ બધા દર્શન માટે આવેલા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ગાઈસ, દૂર રહીને કંઈક આવું દેખાય છે મંદિર. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, અત્યારે હવે આપણે સરસ મજાના એવા દર્શન કરી લીધા છે મહાદેવના. તો ગાઈઝ, અહીંયા આપણે સરસ મજાનું એવું મંદિર આવેલું છે, એવા મહાદેવના દર્શન કરી શકો છો, માણકેશ્વર મહાદેવના. તો મિત્રો, આ રીતે સરસ મજાનો અહીંયા વ્યૂ તમે જોઈ શકો છો મંદિરનો. તો મિત્રો, તમે પણ આવો ને આ બાજુ તો પાંડરવાડા બાજુ, તો દર્શન કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો મિત્રો. તો ફરી મળીશું બીજા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, હર હર મહાદેવ.